અમદાવાદમાંથી માનવતા મહેકાવતા સમાચાર સામે આવ્યા છે, જ્યાં જમાલપુર વિસ્તારમાંથી ગીતાબેન પમારાની દીકરીનું મામેરું યોજાયું હતું. અમદાવાદના કશિશ દે પરિવાર મામેરું લઈને પહોંચ્યો હતો અને કૃષ્ણના લગ્નનું મામેરું રસમ નહીં પરંતુ માણસાઈની એક મિસાલ સાબિત થઈ, જ્યાં કિન્નરોએ મામેરું ભરીને સમાજમાં એક નવો સંદેશ આપ્યો. કિન્નર કશિશ દે અને તેમના ગ્રુપનો લગ્ન પ્રસંગે મહત્વપૂર્ણ સહયોગ અહીં જોવા મળ્યો છે. માતૃ પરિવારના આશીર્વાદની સાથે મામેરામાં કિન્નરોએ સુખ ભરી દીધું છે. કિન્નર સમાજના આ દાનના કારણે મોરૈયા ગામમાં ખુશીનો માહોલ છવાઈ ગયો છે અને કિન્નર કશિશ દે કહ્યું કે અમે માત્ર કિન્નર નથી, અમે તમારા સ્નેહી પણ છીએ. અહીં માનવતા મહેકાવતા દ્રશ્યો સામે આવ્યા છે, જ્યાં એક દીકરીનું મામેરું ભરવા માટે કિન્નરોએ પોતાનો મોટો ફાળો આપ્યો, મોટું યોગદાન આપ્યું અને સમાજમાં એક મોટો સંદેશો પણ આપ્યો છે. એક મેસેજ આપવામાં આવી રહ્યો છે કે અમે સૌ એક છે અને કિન્નર કશિશ દે અને તેમના ગ્રુપનો લગ્ન પ્રસંગે અહીં મહત્વપૂર્ણ સહયોગ પણ જોવા મળ્યો છે. પરિવારની જેમ તેઓ આ લગ્ન પ્રસંગમાં સામેલ થયા હતા. માતૃ પરિવારના આશીર્વાદની સાથે મામેરામાં કિન્નરોએ સુખ ભરી દીધું અને કિન્નર સમાજના આ દાનના કારણે હાલ તો મોરૈયા ગામમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. કિન્નર કશિશ દેએ કહ્યું કે અમે માત્ર કિન્નર નથી, અમે તમારા સ્નેહીજનો છીએ.